Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચીણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લઈ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 2 એપ્રિલને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના પાલની આવક જોઈએ તો 400 પાલની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને ચણાના આજના બજાર ભાવ.
હાલો રામાણી, હાલો.
51, 52, 53, 54, 55, 55, 57, 58, 59, 61, 62, 63, 64, 65, 67, 1067 અર્જુન.
હલો ભગવાન, એક્સ્ટ્રા સુપર.
1067 રૂપિયા સુપરમાલ 3 નંબર.
50 50. 51, 52, 53, 54, 54 ઉપર કોઈ 1054.
1054 અમર કરજો.
1054 રૂપિયા, ઝીણો દાણો, લીલો દાણો મિક્સમાં.
55 થયા, 56, 57, 58, 59, 60, 61, 62, 62 સંજય 1062.
એકડો મારો ડીકુ.
1062 રૂપિયા 3 નંબર મીડિયમ સુપરમાલ.
આપણી દુકાન સામે.
હળવા હે ભાઈ, હળવા. કાંઈ નહીં, વ્યૂ.
હાલો સુપર આવે.
નામ કીધું દીકુભાઈ.
ગટુભાઈ આકડિયા. આ હાલો ભાઈ, બે વકલ આવે હો.
હા હા ભાઈ, 60. અલ્પા સંજય 60.
બાટકા અને પલ
પાલ ક્યાં છે?
હેઠે પાલ છે, જો હેઠે હંતાણા છે.
આમાં કાંઈક દેખાવું જોઈએ ને ભાઈ.
ઉભો રહો, એક લઈ લીધી, પાણી પેટા.
ઓ ઓલકોર આનકોર બધે ખુલ્લું છે. હાલો ભાઈ, બે હારે મેકી દો, વજન અલગ ભાઈ.
ભાઈ હિતા ક્યાં ગયા? હિતો નરવીન ને બધા. હાલ ને ભાઈ, હાલ ને. 55 તુષાર ભાઈ સજ્યા. દીકુભાઈ
આ બે હારે ભાઈ ખરા.
55 પાકા 55 ભાઈ હિતા. 56, 57, 58, 59, 60, 1060 અમર.
બે હારે છે, આ પાલ ને આ બાદશાહ.
હા હા, હાલો. હા, બાકી છે.
1060 રૂપિયા, 3 નંબર મીડિયમ સુપર માલ.
57 હાલો.
કુલ 25 દુ 50, 50 ને 30 80 માં
57.
ભૂસકા નથી મારવાના.
57.
આ વાવડાનું બધું 70 માં જ વેચે.
80 મુદ્દા કરી નાખો.
એના ભાઈ ભલે એ 57, આ ફળ લઈ ભવાની માં છે.
જય ભવાની. હાલ ભાઈ અરવિંદ, હાલ ભાઈ હિતા.
હા. હાલ ભાઈ.
હાલો હાલો, 2 રૂપિયા હાલો.
અરે એ સાડી 59 કે હાલ માય આઠાના નાખે ભલે.
60
હાલ ભાઈ અરુણ ભાઈ, હાલો.
60 થાય પર હિતા તારે 60 થાય અરવિંદ.
હાલો વાવડા વચ્ચે. સંજય હાલ.
60 1 અર્જુન.
એ ભવાની લખજો એમાં અને હાથ નંબર કઈ માય.
1061 રૂપિયા, 3 નંબર મીડિયમ સુપર માલ.
ભવાની નું આવો છે. લાઈન
ન્યા માંડવી વેસવા આવીને ડોક.
લાવો તો એમાંથી ભાઈ.
હમણાં કરે અર્જુન નું ભરે.
હા, એ થેલીઓ નાખો એક એટલે અમને ના દઈને પછી ખબર ભુવાજી નું આવે નબળું નહીં તો.
માલિક કરી નાખો માથે ઈ બાજુ ભાઈ.
ઓલામાં એક એક
અરે તું રવિ મોજ કરીને આપણે હારું એક
એ તારા જ માટે મમરામ ભૂસકા મારતો આમાં કાંઈક ને બીક લે.
બોલ કેટલા કાઢ્યા?
આના એક જ.
આને 63.
અરે 70 હવે એને હું છે એમાં આના આના કરાવો છો.
જય પછી ન્યા અરે 72.
વાહે તગારું છે ને, તગારું છે ને વાહે તો વાંધો નહીં.
તું તારે ચાલ્યું છે.
આમ જો, આમ જો, હજી તો હરવીન લપકારા મારે.
72 છે.
હાલો બુઆ બુઆ હાલો.
72 તારે સંજય 73, 74, 75, 76, 77, 78.
રાખો. શું છે હવે? આ મેઇન શોર્ટ છે.
એ ઓલા તુષાર હાટું રાખજો બે દાડા. હાલે લઈ લે.
1080. મારો માપ મારો.
ઓલા લે. તમારા પિત્તળમાં ખોટી મેં.
1080 રૂપિયા સુપર માલ, 3 નંબર.
65 75 તું કેતો હતો ને?
અરે તુષાર રાણાભાઈ માન.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
એ તું સારા 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 37.
સારા જ છે, આવા નહીં મળે પછી.
37 છે, 37 સાકી.
1037 રૂપિયા, 3 નંબર નબળો માલ.
અરવિંદભાઈ,
કઈ દે 45. રિટર્ન નો હાલે ઈટા તો આગળ જઈને વાત કર.
નામ બોલો.
46, 47, 48, 49, 50, 51,
જગદીશભાઈ ધીરુભાઈ અલેન્ડા. અરવિંદભાઈ.
એ તાર નાકુ સંજય,
52, 53, 54, 55, 56, 57, 1 ને 57, 58, 59, 60, 61, 61, 62, 63, 64, 65, 66, 67, 68.
એ સંજય. ઢગલો. 1168.
1068 રૂપિયા, 3 નંબર સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે 1040 રૂપિયાથી લઈને 1080 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર સારા જોવા મળી રહ્યા છે.